નમસ્કાર સર મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મિત્રો આજનો વાર છે શુક્રવારનો રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવકમાં થોડો એવો સુધારો જોવા મળી છે મિત્રો છેતાલીસ સુડતાલીસ પાલ આવેલા છે મિત્રો અને ભારીમાં તો કાલ જેવી સેમ જ આવક જોવા મળી રહી છે મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું તો હરાજીમાં જઈએ જાણી લે કહેવાય છે આજના કપાસના બજાર ભાવ મિત્રો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇઝ કરવાનો બોલતા તમારા વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી તરફથી જણાવજો અને એ વિડીયોના એન્ડમાં આપણે કેટલી જેજી મંદી રહેલી તે તે પણ જાણશું મિત્રો તો ચાલો હરાજીમાં જઈએ જાણી લઈએ વરે છે આજના બજાર ભાવ તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થાય બે નંબર માલ છે મિત્રો તેરસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે માલ સારો હોય મિત્રો તેરસો ને એકોતેર રૂપિયાનો ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે આ માલ ચૌદસો ને એકવીસ રૂપિયાનો માલ એક નંબર કરતાં થોડોક મીડિયમ જોવા મળ્યો છે ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આનો

ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે સુપર ક્વોલિટી માલ છે ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો ને વેચો ચૌદસો ને છત્રીસ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે સુપર ક્વોલિટીમાં ભાવ છે એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ સુપર ક્વૉલિટીમાં ચૌદસો ને ચાલીસ રૂપિયાનો ભાવ છે

નમસ્કાર સર મિત્રો આજની બજારની વાત કરીને તો મિત્રો બજાર તો કાલ કરતાં થોડુંક સારું જોવા મળી રહ્યું છે બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો તમે જોઈ શકો છો બજારમાં કાલ જેવો જ ભાવ જોવા મળી રહ્યો છે અને આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ઊંચામાં મિત્રો અત્યારે આજ છેતાલી એકાવન રૂપિયાના ભાવ દેખાઈ રહ્યા છે મિત્રો અને હજી હરાજી તમે જોઈ શકો છો આટલા માલની હરાજી હજી બાકી છે મિત્રો તો હજી આગળ પણ ઊંચા ભાવ નીકળી શકે મિત્રો